દૂધ ડેરીની સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાવવા ગ્રામ લોકોની માંગ છતાં પણ કદવાલ પંચાયતના સરપંચના આંખ જોઈને આડા કાન. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામની મેઇન જાહેર ચોકડી બજારમાં કદવાલ દૂધ ડેરી આગળ સ્ટ્રીટ લાઇટ ત્રણ મહિનાથી રાત્રિમાં બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેમાં કદવાલ ગામના ગ્રામ લોકો, વેપારીઓ અને ડેરીમાં દૂધ ભરાવતા ભાઈઓ દ્વારા કદવાલ દૂધ ડેરીની સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા સરપંચને રૂબરૂ મૌખિક રજૂઆત કરવામાં આવી છતાં પણ કદવાલ પંચાયતના સરપંચજી જાણી સમજીને અજાણ બની રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. સીસી કેમેરા અને સ્ટ્રીટ લાઇટના વાયરોમાં તો કરંટ છે, પણ લાઇટના ફોકસનો કરંટ બંધ. કદવાલ જૂથ પંચાયતના સરપંચજીને કદવાલ ચોકડી પરના આગેવાનો દ્વારા પણ વારે ઘડીએ રજૂઆત કરવામાં આવી છતાં પણ કદવાલ દૂધ ડેરીમાં ખેડૂતો દૂધ ભરવા આવતા હોય છતાં સ્ટ્રીટ લાઇટમાં ખાલી રાત્રિના કેમેરાની લાઇટ સળગતી હોય છે. એક દિવસના ઉદ્ઘાટનની સેલ્ફી અને ત્રણ મહિનામાં જ લાઇટ બંધ. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવીજેતપુર.